હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. આપણે અગાઉના વિડીયોની અંદર સીઈટીના આધારે મળવાપાત્ર યોજનાની અંદર આપણે જ્ઞાન શક્તિ સ્કૂલ વિશે આપણે ચર્ચા કરી ગયા છીએ. હવે એના પછીની નેક્સ્ટ કે ભાઈ જ્ઞાન શક્તિ ટ્રાયબલ સ્કૂલ વિશે આપણે ચર્ચા કરવાની છે આજે. તો જ્ઞાન શક્તિ ટ્રાયબલ સ્કૂલની અંદર શું યોજના છે, એની અંદર બરોબર તમને શું લાભ મળવાપાત્ર છે, કોને કોને પ્રવેશ મળવાપાત્ર છે, તેના વિશે આપણે ચર્ચા કરશું. તો જ્ઞાન શક્તિ ટ્રાયબલ રેસિડેન્શિયલ સ્કૂલ, બરોબર, જેમાં રાજ્યના વિવિધ જિલ્લાઓના વસતા ટ્રાયબલ જાતિના વિદ્યાર્થીઓ જે સરકારી તેમજ ગ્રાન્ટ ઇન એડ શાળામાં, એટલે કે સરકારી શાળા એ ઉપરાંત ગ્રાન્ટ ઇન એટલે કે અર્ધ સરકારી શાળામાં અભ્યાસ કરતા હોય, તેઓએ ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણની શૈક્ષણિક જરૂરિયાતોને પૂર્તિ કરવા માટે આ યોજના અમલીકૃત છે, બરાબર, એટલે કે જેઓ આગળ શિક્ષણ મેળવી શકે. આ નીતિ અંતર્ગત એકથી પાંચમાં સળંગ સરકારી અથવા તો અર્ધ સરકારીમાં તમે અભ્યાસ કરતા હો તેવા બાળકોને એડમિશન મળવાપાત્ર છે, જેના આધારે બાળકો છથી બારમાં ઉચ્ચ અભ્યાસ સારી રીતે કરી શકે, બરાબર. એમાં નિવાસી શાળા પણ છે, ત્યાં રહીને પણ અભ્યાસ કરી શકે, જેના હિસાબે સર્વાંગી વિકાસ, વૈશ્વિક શિક્ષણ અનુભવો, કલા કૌશલ્યયુક્ત શિક્ષણ, અન્ય શાળાઓની સરખામણીએ શ્રેષ્ઠ પદ્ધતિ, પ્રયુક્તિ, બરાબર, નવાચાર, સાધન સામગ્રી સાથે જે આપણે જ્ઞાન શક્તિ સ્કૂલની અંદર આપણે જોયું હતું, એવી રીતે આમાં તમને અગિયાર બાર સાયન્સની અંદર જે જે ડબલ ઈ અને નીટની પરીક્ષા આપી શકે તેવી બધી તમને સ્પર્ધાત્મક તૈયારીઓ તમને ફૂલ કરાવવામાં આવશે. તો મને આ બધી સુવિધા છે, બરાબર. હવે જ્ઞાન શક્તિ ટ્રાયબલ રેસિડેન્શિયલ સ્કૂલ એની અંદર એનો તમને ઠરાવ અહીંયા આપેલો છે. આ સરકારે કુલ પચીસ શાળાઓને મંજૂરી આપેલી છે આખા રાજ્યની અંદર. કેટલી શાળાઓને? પચીસ શાળાઓને. આ યોજનાનો લાભ કોણ લઈ શકે? તો કે ભાઈ ધોરણ પાંચમાં અભ્યાસ જે બાળકો કરે છે અને જેને સીઈટીની પરીક્ષા પાસ કરી છે, મેરિટમાં આવ્યા છે, એ જ બાળકો લાભ લઈ શકે છે. એના પછી યોજનાને અંતે કુલ લાભાર્થીઓનો સમાવેશ, તો કુલ પચીસ શાળા લેખે શાળા દીઠ ત્રણસો બાળકો મળીને પ્રથમ વર્ષે કુલ સાત હજાર પાંચસો વિદ્યાર્થીઓ અમને લીધા હતા, બરાબર. શાળા દીઠ ત્રણસો બાળકો મળીને કુલ કેટલા બાળકો લીધા? સાત હજાર પાંચસો, એટલે પચીસ તેરીને પંચોતેર એટલે સાત હજાર પાંચસો બાળકોને લીધા બધી શાળાઓમાંથી, એક એક શાળામાં ત્રણસો ત્રણસો બાળકો. પછી બીજા વર્ષે એના કેટલા થઈ જાય છે? બીજા સાત હજાર પાંચસો એટલે પંદર હજાર થઈ જાય. ત્રીજા વર્ષે કેટલા થઈ જાય મિત્રો? તો કે પિસ્તાલીસ હજાર થઈ જાય છે, બરાબર. એમ અંદાજિત કુલ પચાસ બાવન હજાર પાંચસો વિદ્યાર્થીઓને લાભ દેવાનો છે, બરાબર. એની અંદર આપણે આગળ વાત કરીએ તો કોણ એડમિશન લઈ શકે ટ્રાઇબલ રેસિડેન્સીની અંદર? તો એમાં મિત્રો એસસી માટે કોઈ સ્કોપ નથી, ઓબીસી માટે કોઈ સ્કોપ નથી, ઈડબ્લ્યુએસ માટે કોઈ સ્કોપ નથી. ઓનલી ને ઓનલી ફોર એસટી કેટેગરીમાં આવતા બાળકો સોએ સો ટકા એમને લાભ મળવાપાત્ર છે જ્ઞાન શક્તિ ટ્રાયબલ રેસિડેન્શિયલ સ્કૂલની અંદર. એમાંયથી જો એસટીમાં કોઈ દિવ્યાંગ બાળક હશે તો પાંચ ટકા એ ફરજિયાત લેવાના છે. બાકી તો સેલ્ફ ફાઇનાન્સમાં અભ્યાસ કરતા હોય એના માટે કોઈ અનામત છે નહીં. એટલે આ જ્ઞાન શક્તિ ટ્રાયબલ સ્કૂલની અંદર ઓનલી ફોર એસટી કેટેગરીના બાળકો જ સોએ સો ટકા લાભ લઈ શકે છે, જેમાં વિકલાંગતાના પાંચ ટકા લેવાના છે, બરોબર? બીજા કોઈને એમાં લેવાના છે નહીં. તો આ માટે જરૂરી ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં? તો એસટી આરક્ષણનો લાભ લેવા માટે એની પાસે જાતિનું પ્રમાણપત્ર હોવું ફરજિયાત છે અને જો દિવ્યાંગ હોય તો એની પાસે દિવ્યાંગતાનું પ્રમાણપત્ર હોવું ફરજિયાત છે. આ ખાસ તમારે સૂચના યાદ રાખવાની છે આ બધી. હવે એના પછી નેક્સ્ટ આપણે મિત્રો રક્ષા શક્તિ સ્કૂલ વિશે ચર્ચા કરવાની છે આવતા વિડીયોની અંદર. તો અમારી ચેનલ સાથે જોડાઈ રહેવા માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો, જેથી કરીને અમે જ્યારે નવો વિડીયો અપલોડ કરીએ મિત્રો તમને ફટાફટ આવી બધી જરૂરી માહિતી તમને મળી શકે. અને જો આપણી પાસે મિત્રો માહિતી હોય તો જ આપણે યોગ્ય દિશામાં કદમ લઈ અને આપણે એમાં એડમિશન પણ લઈ શકીએ, આપણા બાળકનું ભવિષ્ય પણ સુધારી શકીએ. જેથી કરીને આવી માહિતીના વિડીયો મેળવવા માટે અમારી સાથે સતત જોડાયેલા રહેજો. I hope કે મિત્રો તમને આજે આપણે જ્ઞાન શક્તિ ટ્રાયબલ સ્કૂલ વિશે તમને સંપૂર્ણ માર્ગદર્શન મળી ગયું છે. આના પછીના આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. ત્યાં સુધી આવજો મિત્રો. જય હિન્દ, જય ભારત.